ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, પ્રથમ તો ઉત્તરાયણની બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા. ભગવાન મહાદેવ, ભગવાન ભોળાનાથ, ભગવાન શિવજી બધા શિવ ભક્તોનું, બધા હિન્દુ સનાતન ધર્મનું લોકોનું જીવન સુખમય બનાવે તે જ મંગલ પ્રાર્થના. શિવ ભક્તો, આજે આપણે વાત કરી થોડીક ધર્મ કર્મની. શિવ ભક્તો, આજે સુંદર એવો ઉત્તરાયણનો પાવન તહેવાર છે. તો પહેલા તો આજે દાન, ધર્મ કર્મ, ગાયોને ઘાસચારો નાખવો જોઈએ. જે મૂંગા પશુઓ છે, કૂતરાઓ છે અથવા અન્ય પશુઓ છે, તેને આપણે થોડુંક ભોજન દેવું જોઈએ. ખૂબ સરસ મહત્વ છે આપણા હિન્દુ સનાતન ધર્મમાં દાન દક્ષિણાનું, ધર્મ કર્મનું ખૂબ મહત્વ છે. સુરત દાદાને નમસ્કાર કરવા જોઈએ. ભગવાન સૂર્યનારાયણ એ આપણા જીવનનો એમ કહેવાય ને કે એક અમૂલ્ય વાપ છે. ભગવાન સુરત દાદા વિના, સુરત દેવતા વિના આપણું જીવન જ્યારે એવું લાગે કે અધૂરું છે. એટલે ખાસ કરીને ઉત્તરાયણના દિવસે આપણે સૂર્યનારાયણને નમસ્કાર કરવા જોઈએ. સુરત દાદાને પ્રાર્થના કરવી જોઈએ કે હે સુરત દાદા, તમે અમારા જીવનમાં સવાર પાડો છો, તમે જ અમારા જીવનમાં એક સોનાનો એમ કહેવાય ને દિવસ ઉગાડો છો. તમે ન હોય તો અમારા જીવનમાં અંધારો અંધારો વ્યાપી જાય. એટલે ભગવાન સુરત દાદા તમારો ખૂબ ખૂબ આભાર. તેવું આપણે ભગવાન સુરત દાદાને, સુરત દેવતાને આપણે પ્રાર્થના કરવી જોઈએ અને સુરત દાદાને હંમેશા નમસ્કાર કરવા જોઈએ. બને તો આપણે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. જે આપણે યોગાસનમાં સુંદર આવે છે, ઘણા લોકો સૂર્ય નમસ્કાર કરતા હોય છે, તે સૂર્ય નમસ્કાર પણ જો આવડતા હોય તો તે કરવા જોઈએ. અને કાંઈ ન આવડે તો બે હાથ જોડી અને સુરત દાદાનો આપણે આભાર માનવો જોઈએ કે હે સુરત દાદા, તમે છો તો અમારા જીવનમાં સુંદર સવાર છે, અમારા જીવનમાં અજવાળા છે. અને તમને ખબર જ છે કે સુરત દાદા જો ન ઉગે તો આપણા જીવનમાં અંધારો અંધારો વ્યાપી જાય. એટલે ખાસ કરીને આ ઉત્તરાયણના દિવસે આપણે સુરત દાદાને નમસ્કાર કરવા જોઈએ, થોડુંક દાન ધર્મ કર્મ કરવું જોઈએ. અને બને તો ભગવાન શિવજીના શિવાલય છે એક જળનો લોટો ચડાવવો જોઈએ. કારણ કે ભગવાન શિવજીની શિવલિંગને જો આપણે જળનો લોટો ચડાવીએ છીએ તો સર્વ દેવતાની પૂજા થઈ કહેવાય. હિન્દુ સનાતન ધર્મમાં સુંદર ઉલ્લેખ છે કે કોઈ પણ દેવતાને આપણે જો રીઝવવા હોય, કોઈ પણ દેવતાની આપણે પૂજા કરવી હોય, જો આપણે શિવલિંગની પૂજા કરી લઈએ તો સર્વ દેવતાની પૂજા થઈ કહેવાય. કારણ કે શિવલિંગ છે તે આખા બ્રહ્માંડનું સ્વરૂપ છે અને આખા બ્રહ્માંડના સ્વરૂપની આપણે જો પૂજા કરીએ તો સર્વ દેવતાની પૂજા થઈ કહેવાય, સર્વ દેવીઓની પૂજા થઈ કહેવાય. તો ખાસ કરીને શિવલિંગની પૂજા પણ આપણે કરવી જોઈએ. શિવ ભક્તો તો જોકે શિવલિંગની પૂજા કરતા જ હોય છે. તો જેટલા વિડીયો જુએ છે, જે હિન્દુ સનાતન ધર્મના લોકો આ વિડીયો જુએ છે, તેને પણ મારી વિનંતી કે ઉત્તરાયણને દિવસે સુરત દાદાને નમસ્કાર કરવા, થોડુંક ધર્મ કર્મ કરવું, ગાયોને કૂતરાઓને આપણે થોડુંક ભોજન દેવું અને શિવલિંગની પણ પૂજા કરવી, ભગવાન મહાદેવની આરાધના કરવી. કદાચ શિવલિંગની પૂજા આપણે ન કરી શકીએ, શિવાલયે ન જઈ શકીએ, તો આપણે ઘરે બેઠા ઓમ નમઃ શિવાયના જાપ કરવા જોઈએ. એકસો આઠ વખત આપણે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયની માળા કરી લેવી જોઈએ, અથવા હર હર મહાદેવ હરના નાદ ગુંજાવવા જોઈએ. જો આપણે હર હર મહાદેવ હરના નાદ ગુંજાવશું તો આપણા જીવનમાંથી દુઃખ ભગવાન મહાદેવ હરી લેશે. કારણ કે હર હર એટલે આપણે ભગવાન મહાદેવને કહીએ છીએ કે હે હર હર મહાદેવ, તમે અમારું દુઃખ હરો. આ જે ઉચ્ચારણ છે હર હર મહાદેવ હર, તેનો સુંદર મતલબ છે કે હે મહાદેવ તમે અમારું દુઃખ હરી લો. તો ખાસ કરીને આ ઉત્તરાયણના દિવસોમાં આ સારા દિવસો કહેવાય. આ અત્યાર પછી ઉત્તરાયણના દિવસો પછી તમને ખબર હોય છે કે સારા સારા પ્રસંગો આવે છે, લગ્ન પ્રસંગો આવે છે. જે આપણો કળકળતો હોય તે ઉતરી જાય છે જીવનમાંથી, જે દુઃખના દિવસો હોય છે તે ઉતરી જાય છે અને સુખના દિવસો આવે છે. એટલે ખાસ કરીને ઉત્તરાયણના દિવસોમાં આટલું કરવું જોઈએ. અને શિવ ભક્તો બીજી વાત, અત્યારે બાર વર્ષ પછી સુંદર મહાકુંભનું આયોજન થયું છે, જે અત્યારે એમ કહેવાય ને કે લાખો શ્રદ્ધાળુઓ ત્યાં ઉમટી પડે છે. પ્રયાગરાજમાં આપણું મહાકુંભનું આયોજન થયું છે. તો બને તો ત્યાં પણ આ પિસ્તાલીસ દિવસનું આયોજન હોય છે. અને એમ કહેવાય છે મહાશિવરાત્રીના દિવસે આજે મહાકુંભ હોય તેની પૂર્ણાહુતિ હોય છે. છેલ્લું જે સ્નાન હોય છે, જે છઠ્ઠું સ્નાન હોય છે તે મહાશિવરાત્રીના દિવસે પૂર્ણ થાય છે. ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરી અને આ કુંભની એમ કહેવાય કે પૂર્ણાહુતિ થાય છે. એટલે ખાસ કરીને જો કોઈને શોખ હોય અથવા કોઈને એવી મનમાં ઈચ્છા હોય, ભાવ હોય, તો તે મહાકુંભનું પણ દર્શન કરી શકે છે. ગંગામાં જે યમુના નદી છે તેમાં ડૂબકી લગાવી ગંગા યમુના, અને પોતે પાવન થઈ શકે છે. એમ કહેવાય છે કે જ્યારે સમુદ્ર મંથન વખતે મહાકુંભનું એક મહત્વ ખૂબ સરસ છે કે સમુદ્ર મંથન વખતે દેવતાઓ અને દાનવો વચ્ચે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે અમૃતનો કુંભઘડો નીકળ્યો હતો. ત્યારે ઇન્દ્ર દેવતાના જે પુત્ર હતા તે કુંભઘડો લઈ અને ભાગ્યા હતા અને તેમાંથી અમુક ટીપા આપણે આ ધરતી ઉપર પડ્યા હતા. જે ચાર સ્થાન છે, હરિદ્વાર, ઉજ્જૈન, કાશી અને આ જે ચાર સ્થાન છે ત્યાં અમૃતના ટીપા પડ્યા હતા. અને જ્યાં જ્યાં અમૃતના ટીપા પડ્યા ત્યાં કુંભનું આયોજન થાય છે, મહાકુંભનું આયોજન થાય છે. તો જો બને તો હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારે કહેવાનું કે આ મહાકુંભમાં ખાસ કરીને દર્શન કરવા જાજો, સ્નાન કરવા જાજો, જેથી કરી અને આપણો આ ખોળિયો છે, પંચ મહાભૂતેથી બનેલો આ આપણું શરીર છે તે પાવન થઈ જાય. ગંગામાં સ્નાન કરવાની, યમુનામાં સ્નાન કરવાથી અને આ કુંભમાં સ્નાન કરવાથી એમ કહેવાય છે કે તે જીવ અમર થઈ જાય છે. કારણ કે અમૃતના ટીપા દરિયામાં જે પડ્યા હતા તેનામાં આપણે સ્નાન કરીએ તો આપણે પણ અમરત્વ પામીએ છીએ, આપણો જીવ અમર થઈ જાય છે. શિવભક્તો, તો ખાસ કરીને આ હિન્દુ સનાતન ધર્મનું ખૂબ પાવન એમ કહેવાય ને આયોજન છે, મહાકુંભ છે. તે સતયુગથી આજે મહાકુંભનું આયોજન છે તે સતયુગથી ચાલ્યું આવે છે તેવું પુરાણોમાં મેં વાંચ્યું છે. તો ખાસ કરીને આ મહાકુંભમાં જવું જોઈએ અને એક ડૂબકી લગાડવી જોઈએ, એક સ્નાન કરવું જોઈએ, જેથી કરીને આપણો હોળિયો, આપણું શરીર પાવન થઈ જાય અને આપણું જીવન સાર્થક થઈ જાય. ધન, સંપત્તિ, માલ, મિલકત બધું અહીંનું અહીં પડ્યું રહેવાનું છે. જે ધર્મ કર્મ કર્યું છે, સારી સુવાસ લીધી છે, સારા કર્મો કર્યા છે, તે જ આપણા જીવનમાં એમ કહેવાય ને કે સાથે આવવાનું છે. તો ખાસ કરીને ધર્મ કર્મ કરતા રહેવું જોઈએ. ઉત્તરાયણના પાવન દિવસ છે, આજનો દિવસ છે, તો બધાને તો પહેલા તો હું પ્રાર્થના કરું, ભગવાન મહાદેવને પ્રાર્થના કરું કે તમામ શિવ ભક્તોનું જીવન, તમામ જે હૃદયમાં જેનામાં ભક્તિ છે, જે હિન્દુ સનાતન ધર્મના લોકોમાં હૃદયમાં ભક્તિ છે, તેનું જીવન સુખમય બનાવજો, તેના જીવનમાં હંમેશા ચડતી આવે તેવી ભગવાન શિવજીને હું પણ પ્રાર્થના કરું. અને ભગવાન મહાદેવ, જો કે આપણે પ્રાર્થના કરીએ અને ભગવાન મહાદેવ સ્વીકારે તેવું નથી, દરેકના હૃદયના મનોભાવ સમજી, દરેકની કર્મ ભક્તિ જોઈ અને ભગવાન મહાદેવ એમ કહેવાય ને ભક્તિ વરસાવી જ દે છે. અને ખાસ કરી તમામ હિન્દુ સનાતન ધર્મ કે આ જે ધર્મ કર્મના તહેવારો છે તેને આપણે હૃદયથી ઉજવવા જોઈએ. આપણા પરિવારમાં પણ એક આનંદનો ઉલ્લાસ હોવો જોઈએ, પથારીમાં સૂતું ન રહેવું જોઈએ અને આપણે આ તહેવાર ઉજવવો જોઈએ. અને બને તો હરવું ફરવું પણ, અને બાળકોને પણ આપણે હેરવા ફેરવા જોઈએ, જેથી કરીને તેને પણ ખબર પડે કે સુંદર આ હિન્દુ સનાતન ધર્મના આ પવિત્ર તહેવારો છે, તેને આવી રીતે ઉજવાય છે. એટલે આપણે આ બધી જે પ્રણાલી છે, જે ઋષિમુનિઓએ બનાવેલી જે આ પ્રણાલી છે, તેને આપણે સાચવી લેવી જોઈએ, જેથી કરી અને આપણે આપણી પેઢી પરિવારને જોવે અને તેને પણ ખબર પડે કે આ સુંદર આપણા હિન્દુ સનાતન ધર્મના તહેવારો છે, તેને આપણે પણ ઉજવીએ. આપણે ઉજવશું તો આપણા બાળકો ઉજવશે, આપણા બાળકો ઉજવશે તો તેને પેઢી પરિવાર પણ આ હિન્દુ સનાતન ધર્મના જે તહેવારો છે તે ઉજવશે. એટલે ખાસ કરી અને આ તહેવારોમાં આપણે ભલે શોખ પૂરા થઈ ગયા હોય પણ આપણે તેને પ્રણાલી દેવી જોઈએ. આપણે તેને જે આપણો વારસો છે તે આપણે ખાસ કરીને આપણા બાળકોને દેવો જોઈએ, જેથી કરીને આપણું જીવન સાર્થક થઈ જાય. ખાલી ધન, સંપત્તિ, માલ, મિલકત ભેગું કરી અને આપણે સોંપી નથી દેવાનું, સાથે સાથે સારું કર્મ સોંપવાનું છે, શિવ ભક્તિ સોંપવાની છે, ધર્મ ભક્તિ સોંપવાની છે. અને આ જે આપણી પ્રણાલી છે, ઋષિ મુનિઓની ઘડેલી જે પ્રણાલી છે, તે આપણે આપણા બાળકોને સોંપવી જોઈએ, તો જ આપણું જીવન સાર્થક થયું કહેવાય. તો આજે આ લાઈવ થવાનું ખાસ કારણ હતું કે મારે પણ રજા છે અને મને એમ થયું કે ચાલો લાઈવમાં થોડીક ધર્મ કર્મની વાતો કરી લઈએ, ઉત્તરાયણની વાતો કરી લઈએ, મહાકુંભની વાતો કરી લઈએ, જેથી કરી અને બધા શિવભક્તોને મજા આવે અને એક આનંદમય વિડીયો જોઈ અને થોડુંક જ્ઞાનની પૂંજી બધામાં વધે, તમારામાં વધે અને મને થોડુંક રિપીટેશન થઈ જાય, મારામાં થોડુંક એમ કહેવાય ને, ઓટોમેટિક મને પણ મજા આવે છે. જ્યારે જ્યારે હું આ વિડીયો બનાવું છું ત્યારે મને પણ મજા આવે છે અને લોકો જોવે છે અને લોકો લાઈક, કોમેન્ટ અને શેરિંગ કરે છે. ખાલી યુટ્યુબમાં નહીં, ફેસબુકમાં પણ તમે જુઓ, બાવન હજાર આપણે શિવ ભક્તોની ફોજ થઈ ગઈ છે. ઇન્સ્ટાગ્રામમાં દસ હજારને પાર થઈ ગયું છે. શેર ચાર્ટમાં સડસઠ અડસઠ હજાર શિવ ભક્તોની ફોજ થઈ ગઈ છે. યુટ્યુબમાં આપણે ચોવીસ હજાર સબસ્ક્રાઈબરો, એટલે કે આ શિવ ભક્તોની ફોજ થઈ ગઈ છે. તો ઘણું મોટું શિવ ભક્તોનું આપણું કવરેજ છે, ઘણા શિવ ભક્તોનું મોટું ગ્રુપ થઈ ગયું છે. તો મને પણ વિડીયો બનાવવાની ખૂબ મજા આવે છે. હું મારી નવરાશની પળોમાં વિડીયો બનાવું છું. બાકી હું પણ પોતે એક ધંધાના કામમાં સંકળાયેલો છું. હું ખાલી આ વિડીયોગ્રાફી અને ધર્મ ભક્તિ ક્ષેત્રે નથી, આ તો મારું એક હૃદયનો ભાવ છે અને મારા શોખ છે, જેથી કરીને આ વિડીયો બનાવું છું. બાકી સાચું કાર્ય તો હું મારા દિવસે સવારે ઉઠી અને હું મારું કર્મ કરી લઉં છું. હું મારા પરિવાર માટે ધન સંપત્તિ થોડુંક કમાઈ લઉં છું, મારું કામકાજ કરી જ લઉં છું. પછીના સમયમાં હું આ વિડીયોગ્રાફી કરું છું, જેથી મને પણ થોડોક આનંદ આવે અને મને મજા આવે કે બધા લોકો લાઈક, કોમેન્ટ અને શેરિંગ કરે. અને આ જે કાર્ય છે, જે આ ધર્મ કાર્યનું જે શિવમય કાર્ય છે, તે હું છ થી સાત વર્ષથી કરું છું. જોકે અત્યારે તો મારું ભગવાન મહાદેવની કૃપાથી ઘણું મોટું નામ થયું છે, પણ તે બધી મહાદેવની કૃપા છે અને મહાદેવની કૃપાથી જ આપણને સારી સુવાસ મળે છે. તો શિવ ભક્તો, આજે લાઈવમાં મને પણ મજા આવી. જો તમને મજા આવી હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ, હર ઓમ નમઃ શિવાય, હેપી uttarayan લખજો અને વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. વિડીયોમાં લાઈક આપવાનું ભૂલતા નહીં. બધા શિવ ભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.